મારી મને છેતરીશ તો આ જગ્યામાં મારા સાવડા કાલ તને કોઈ માનશે નહીં, મારી ભાઠા વાળી મેલડી.
એ હા મેલડી હા.
એ હા મારા ભગુ બાપુની પૂજેલી મારી ભાઠા વાળી. એક દી મારા સાવડાના વડવાએ એ તને પૂજી હોય તો મારી ભાઠા વાળી મેલડી મેલડી. ક્યાં ગઈ ક્યાં ગઈ મારી ભાઠા વાળી, મારા સાવડાનો મારા બોળિયાનો માવતર બની જાય, મારી સાવડા ના કર ભાગલે મારી ભાઠા વાળી મેલડી. પણ બાપ ઈ વેળાએ મારી ભાઠા વાળી મેલડી કહેવા મને જાજા બાપ, કદાચ જો નિર્દોષ છોડાવીને તો પાછો ન લાવું ને હે તો તો મારા સાવડાના કોઈ વડવાઈએ મને પૂજેલી મને ભાઠાવાળી મેલડીને કોઈ તાજમ ન કરે હો બાપ. એક દી બોલી બીજું બોલું નહીં મારી ભાઠાવાળી મેલડી કે મારું ભાખેલું હે મારા સાવડો, મારા સાવડો, જગતની માલિકો અહીંયા ત્રણ ગામના સીમાડે હું બેઠી છું ને બાપ, પણ કદાચ જગતમાં જો મારું ભાખેલું હોય પડે ને તો તો મને સાવડાની મને એક દી મારી પાઠા વાળી મેલડી બોલે રૂડા બોલ. અને તેથી ઈ મારા સાવડાના વડવાએ મારી ભાઠાવાળી મેલડીને કીધું કે હે માં, જો મારી કદાચ તું બોલી હોય ને તો જગતની માલિકો તારું બોલેલું ભાઈ નો પડવા દેતી માં. પણ હે મારી ભાઠાવાળી, કદાચ મારી જો તું મને નિર્દોષ છોડાવીને પાછો લાવીને તો આજ હું તો નહીં, પણ આજ મારી સાવડાની વસ્તી છે ને ત્રીજા વર્ષે તારા નામનો મારી મેલડી અહીંયા તાવો કરશે હો મારી ભાઠાવાળી મેલડી. તેથી મારી ભાઠાવાળી મેલડી કહેવા માંડે એ મારા સાવડાને મારી ભાઠાવાળી જોજો જોજો મારા સાવડા, મારી ભાઠાવાળી ના વેણ માથે રેજો. હે મારા સાવડા, જગતની માલિકો રાત મારી ભાઠાવાળી મેલડી હારે બંધાણા છો ને, જાવા નિર્દોષ છોડાવું, પણ ત્રીજા વર્ષે મારી ભાઠાવાળી મેલડી કે મારો તાવો કરજો ઓ બાપ. હે, અને કદાચ મારો તાવો કરો અને જો રૂપિયા જેવી ફેણ માંડીને હવા વેચની નાંગણી બનીને બાપ જો લડવા નો મંડું ને, એ તો તો ત્રણ ગામના સીમાડાની માલિકોનું ભાઠાવાળી નો હોય ઓ બાપ, ભાઠાવાળી નો હોય ઓ બાપ. એક દી મારા સાવડો એ મારી ભાઠાવાળી મેલડી કે મારું નામ લઈ હો ગૌ માથે વ્યા જાઓ. હે મારા સાવડાની વસ્તી, આ ત્રીજા વરાનો મારો મેલડીનો કરાર બાંધ્યો છે ને બાપ, હે પણ જાઓ જાઓ, આ તમારી જમણી ભુજાએ હું ભાઠાવાળી મેલડી બેસી જાઉં ઓ બાપ. હે મારા સાવડાનું કદાચ સો મહિનાનું છોકરું અહીંયા તો નહીં, પણ હો ગૌની માથે રહેતું હોય અને કદાચ અહીંયાથી લાંબો હાથ કરે, ક્યાં વહી ગઈ મારી ભાઠાવાળી? એ મારા સાવડાના વડવાની પૂજેલી મેલડી આ લાંબો હાથ કરીને એટલું બોલે, ક્યાં વહી ગઈ? ભલામણા જો હો ગૌની માથે જઈને જો એની વાહ ન કરું ને, એ તો તો મારા સાવડાનો માવતર મારી ભાઠાવાળી નો હોય બા, ભાઠાવાળી નો હોય બા. દુખિયાનો ભાગ્યો બની જાય એ મારા સાવડાના વડવાના એક દી વ્યવહારની દેવી દેવી. કારણ કે આ બધું છે ને એ વડવાનો વ્યવહાર મંડાય ને ત્યારે બને ભાઈ. ઈમનામ દેવીઓ નથી પૂજાતી બાપ, હે પણ એ મારા સાવડાના વડવાએ એમ બાપ અહીંયા ગૂગલનો ગાંઠિયો તેલનો તરસકો ભાંઠે મારી મેલડીને પાંચ આંગળીના ટેરવે હવન કર્યો હોય છે ઓ બાપ. હે અને તેથી ઈ વડવાને મારી ભાઠાવાળી મેલડી કીધું કે જા જા બાપ, કદાચ મારું સાવડાનું છોકરું વન વગડે રખડતું હોય અને ભલામણા કદાચ જો એની વાહે ગોવાળી નો કરું ને તો તો હું ભાઠાવાળી મેલડી નો હોય ઓ બાપ. મુજાશો નહીં, મુજાશો નહીં, એ મારી ભાટાવાળી મેલડી કહેવા મંડે. જગતમાં એક દી હવથી હવાયા નો કરી દઉં તો હે મારી ભાઠાવાળી મેલડીનો બોલ પડ્યો તો વ્યક્તિના સમયે હવથી હવાયા કરી દઉં, પણ મારા બની જાય મારા રે તો બાબા. એક દી મારા માં રંગાઈ જાવ મારા સાવડો મારી ભાઠાવાળી મેલડી કે એ મારી ભાઠાવાળી મેલડી કે મારા બની જાવ. અને કદાચ મારી ભાઠાવાળી મેલડી કે હું મારે સીધું ઈ માર્ગે કદાચ હાલો અન જો કવેડાનો કાંટો વાગવા દઉં ને તો તો મારા સાવડાના વ્યવહારની માલિકો મારી ભાઠાવાળી મેલડી નો હોય ઓ બાપ, નો હોય ઓ બાપ.
હા, મારી તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારા સાયલ ના હિલોડા. એક જે તને મનાવતા મનાવતા મારા વડવા, એ મારી બાટા વાળી મેલડી તો ને એક દીવી આઈ ગયા.
જી જી મારી દુઃખ પડે એ મારી ભાઠાવાળી મેલડી મને એક દી સાંભળે.
બોલો બોલો.
મારી સુખમાં હાંભરે મારી ભાઠા વાળી મેલડી મન સાહેબી. કરણ દુઃખ પડે ને તારે દેવી હાંભરે બાપ, સુખમાં હાંભરે સાહેબી હો બાપ. પણ કોઈ વિપદ વેળા આવી હોય ને તેથી મારી ભાઠા વાળી મેલડી હાંભરે હો બાપ. એક દી મારા સાવડાના વડવાના, એક દી પુનાઈની દેવી મેલડી, મારી ઘડી ઘડી ના તવકાની દેવી મારી ભાઠા વાળી મેલડી. મામા હે ભગવતી બોલ મારી, આ તો નવરંગો માંડવો છે માં, આ નવરંગા માંડવાની માલિકો આજ મારી તને કોઈ તેજમાં આવે ભગવતી. હા મારી ગેલાય, હા સાવન ભલો. હા મારી પરજુમાં એ મારી સાવન પરજુમાં મારે જૂન પંચા એ ઓલા ડુંગરે ડુંગરે મારે સાવંડ દે, પણ નવે પ્રગણા એ મારી સોટીલાની સાવણ નવે પ્રગણા મારી નિયાળિયા. એ તેજી સોટી લેન વસી માતા સાવણ મારી ઊંડું ને જેદી અથાર ઓલા સરોવર ભૈરા સાયર તણા, પણ તેત્રી હેનો અરે મારી સાવંડ નો તો આવ્યો તો તેથી બાવન વીર સોહાઠ જોગણી નવ લાખ લોબડિયાળી જગ તેત્રી કરોડ દેવાળું ને અમરિયા નામના દૈત્ય પોતાની ડાબી મૂછના વાળથી માતાજીને ભારો બાંધી અને હાયલાના સરોવરની માલિકો ફેંકી દીધા હો ભાઈ. અને તેથી અમારો પંચમીયો રાવળદેવ જોગીએ મારી જગતમાં મારી વિહા બુદાળી સામુંડાને કીધું તો બાપ, સુધાની માથે સોંઢણ નામનો ડુંગર આવ્યો, હાથ હાથ જુગની હોડ કરી અને મારી વિહા બદાળી સામુંડા હુક્યા હતા ભાઈ. સતી પાર્વતીજીએ કીધું, બેટા એના જગાડીએ, ઈ જાગે ને તો આમાંથી છોડાવે, નકર કોઈ છોડાવે એવું નથી. હે હુતીન મારી સાવંડ હુંડણ મે એ ઓલી હરાવલા ડુંગરની માથે હોડ કરી, પણ જાગી જાવ એ મારી સાવંડ, જાગી જાવ મારા અસલ જુગના જોગણી. હે માં, હુતીન સામુંડા સોંડળ મેલ કા તો હરાવળા ડુંગરની માથે હોડ કરી, પણ જાગી જાવ મારા અસલ જુગના જોગણી. આ દૈત્ય માંડ્યો છે જગને ભેળવામાં, દેવોને દુઃખ દેશમાં. અને તેથી મારી વિહા બુદાળી સામુંડા વીસ ભુજી વીસ સમરણી કક ધરા ત્રિશુલ હાથ સુરદીન માતાજી હાંભળે તેથી સંડમુંડનો બની કાળ હો બાપ. તેથી માતાજી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું બાપ. વીસ ભુજી વીસ સમરણી કંઈક ધરા ત્રિશુલ હાથ સુરદીન માતાજી હાંભળે તેથી કંઈક દૈત્યોનો બની કાળ હો. હાથમાં ખાંડા ખબર લઈ હાથમાં શિહોરી તલવાર રેગે છે મારી વિહા બુદાળી સામુંડા વી આવે હો બાપ. અને તેથી રાતડિયા રણની માલિકો શુભ નિશુભ નામના દૈત્યો રક્તબીજ ધ્રુમલોચન ચંડમુંડના નામના રાક્ષસોનો વધ કરવા મારી વિહા બુદાળી સામુંડા આવે હો બાપ. હા, અને તેથી અમારો પંચમીયો રાવળદેવ જોગી મારી જગદમાના અરણાઈની માલિકો માં જગદમાને જગાડે. કારણ માતાજીને જગાડવા માટે તેથી ચારણને પણ મોકલ્યો હતો બાપ, જેની સત્રીસ રાગ રાગણી કરી પણ મા ભગવતી જાગ્યા નહીં ભાઈ. હા, અહીંયા પણ દુવો કીધો છે, સારણ વગાડે સારંગી અન કરી સત્રીસ રાગ, સારણ વગાડે સારંગી કરી સત્રીસ રાખ, દેવ મગો વગાડે તારી ડાક, તેથી જાગી મારી જુવાળા મુખી સામુંડા જોગણી હો બાપ. હે ડાક ડમર લઈ હાથમાં અન કાળજાનો કાળેંગો કરી, પણ રીધી રીધી મારા અરણી નારા, એ તેથી જાગી મારી જુવાળા મુખી સાવન જોગણી. બેટા, મને જગાડવાનું કારણ કે માં અમરિયા નામનો દૈત મારો શિવ ભોળાનાથને જેને પડકાર કર્યો છે કે ભોળિયાનાથ, કા મારી સાથે તારી પાર્વતી પરણાય, કા મારી હારે ચડાઈ કરી, તો માં મારી ઉત્પત્તિ કરી છે, મારા મને તમને જગાડવા માટે મોકલ્યો છે માં, તો તમારે આવવું પડશે. અને તેથી મારી વિહાબુદાળી સામુંડા આવે હો બાપ. હે આ રાતડિયા રણની માલિકોર ચંડમુંડના નામના રાક્ષસો રક્તબીજ, ધ્રુમલોચન, મહાપરાક્રમી, શુભ નિશુભ, દેવી ભાગવતમાં પણ લખેલું છે બાપ. હે અને ઈ રાક્ષસોનો વધ કરવા જાય તેથી કોઈ રાક્ષસ પાડો બને કે કદાચ પાડાનું રૂપ લઉં માતાજી મને મૂકી દે, પણ માને તો ખબર હતી કે આ રાક્ષસ છે. રક્તબીજને એક ટીપું પડે રુદનનું એટલે અનેક પેદાઓ થાય. ઘડીક પાડો બને, ઘડીક બોકડો બને, ઘડીક ઘેટો બને, પણ માને તો ખબર હતી કે આ અમરિયા નામનો દૈત છે, રાક્ષસ છે. એટલે માતાજી એમ માતાજીએ સહાર કર્યા છે ભાઈ. દેવી ભાગવતમાં પુરાણમાં લખેલું છે, હે? પણ જે જેનો વિશ્વાસ છે, જે જેનો ભરોસો છે માતાજીને ઈ ઢબમાં, હે? કોઈ માતાજીને પાડાની બલિ આપતા હોય, કોઈ ઘેટાની આપતા હોય, કોઈ બોકડાની બલિ આપતા હોય, પણ ખરેખર આ રાક્ષસોનો માતાજીએ વધ કર્યો હતો. એટલે જે જે માતાજી એવું કે જે જે વિશ્વાસ માથે મને જમાડો છો, હે, ઈ વિશ્વાસ માથે તમારું કામ કરે છે. પણ દેવી ભાગવતમાં લખેલું છે, અને તેથી ઈવડા ઈ રાક્ષસોનો વધ કરવા માટે રાતડિયા રણની માલિકોર મારી વિહાબુદાળી સામુંડા હાલે. અને તેથી અહીંયા ઝીલણીયું કીધું, શું કીધું? ધોડો દેવાળું દાતિયા દોડ્યો જાય, એની વાહે માતા સાવંડ થાય.
ધોળો દેવાળું દયા ભાગ્યો જાય, એની વાલે અમારી જામુ આમનુભાઈ.
આવો આ ડમર રાતડિયા રણમાં રમતો જાય, એની વાયે માના પડકારા થાય.
એ રાતડિયા રણમાં રમતો જાય, ત્યાંની વાયે અમાના પડકાર હતા.
જય ચામુંડા, જય ચામુંડા, ભાઈ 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 ભાઈ. એ ભેલી રમે મારી ભાડલા વાળી, ભેલી રમે મારી ગેલાય મારી.
એ ભેળી રમે અમારી ભડલા રે વળી, ભેળી રમે અમારી કેલાય વળી. હાક લઈ લો.
હો ભાઈ ભાઈ.